નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના આ વિડીયોમાં. જો આજે આપણે આ ધાણાનું વાવેતર કરેલ છે અને 80 દિવસ થયા છે. 80 દિવસના જો આ ધાણા છે અને હજી આમાં 15થી 20% જેવા ફૂલ દેખાય છે. અને જો આજે તમને ધાણા ક્યારે વાઢવા તેની તમને થોડી ઘણી માહિતી આપું. હજી જો આમાં 20થી 25% જેવા ફૂલ દેખાય છે. અને જો કાયદેસર આપણે પાકવા દેવા હોય અને વજનવાળો ધાણો કરવો હોય, ધાણી કે ધાણા, તો જો આ બધા ફૂલ ક્યાંય દેખાવા ના જોઈએ. અત્યારે આ બધા દેખાય છે એટા ભેરને ઉપર જે આમ વધારે દેખાય અને એ બધા ક્યાંય દેખાય નહીં ફૂલ, ત્યાં વાઢવાના. ફૂલ દેખાયા બાદ પણ 2-3 દિવસ આપણે ઊભા દઈ તો કાયદેસર આમ પીડા પડી જાય, મકડાવા માંડે, ત્યાં ધાણા વાઢવા તો એ ધાણા ફૂલ વજનવાળા થાય. અને અમુક મિત્રો કલર કરતા હોય તો એને 5% જેવા ફૂલ દેખાતા હોય, 5-10%, તો અહીં વાઢી લેવાના. તો અને કંઈક ઠાર ઝાકર કે ના આવે, 2 દી સુકાવા દો એટલે તો ધાણો કલરવાળો થાય. તો એનો લીલો કલર થાય તો એનો ભાવ પણ સારો રહે, કલર થાય તો. અને ફૂલ જો વજનવાળો માલ કરવો હોય તો કાયદેસર ક્યાંય ફૂલ ના દેખાતું હોય ત્યાં જ વાઢવા, તો ધાણા વજનવાળા થાય. ને એ ધાણા ગુણમાં આપણે 40 કિલા, 40-42 કિલા સુધી માઈ જાય તો એટલો વજન થાય. અને કલરવાળો ધાણો ગુણમાં 32થી 33 કિલા જ માય, 7થી 8 કિલાનો ફેર પડે. અને કલર પણ ફૂલ સારો અને લીલો અને સૂકો માલ હોય એનો જ ભાવ થાય યાર્ડમાં. આપણે મોઢામાં નાખીને કુડકો બોલે અને એ ધાણો જો ફૂલ કલરમાં હોય તો એનો ભાવ સારામાં સારો થાય. ને બાકી તમે હાવ લીલા લીલા લઈ જાઓ અને આપણે મુઠ્ઠી વારી અને વરી પીંડી વરી જાય મુઠ્ઠીમાં લઈ, એ ધાણાનો ભાવ ના આવે. એ કલર વગરના થી પણ એનો ભાવ ઓછો આવે લીલા ધાણાનો, અને એવું છે. અને જો આ ધાણામાં આપણે ટ્રીટમેન્ટની વાત કરીને તો 7થી 8 પાણી પાયા છે આમાં, અને 2 વખત દવાનો રાઉન્ડ કર્યો છે. એનો પણ જો આપણે આમાં વિડીયો છે આપણી ચેનલ ઉપર. અને જો આ ધાણા મારે હજી 15થી 20 દિવસ તો આરામથી ઉપીએ, 15 દિવસ તો પાકા જ છે. 15 દિવસ પછી આનું વાટકામ ચાલુ થાય.
એટલે 3 મહિના ઉપર 4-5 દી જેવો સમય લે છે ધાણા. અને બી આપણે ઘરનું જ હતું, કંઈ એગરાનું કે કંઈ નહોતું. અને જો અત્યારે બધાય હાઈટમાં એટલે આપણે ગોઠણ ઉપર ને કડકડ સામું ને એવા બધા થઈ ગયા છે. અને થોડીક વયસમાં 2-3 દિવસ ઝાકર આવી એટલે ફૂલ પણ જો આમ બર્યા છે. બધા ફૂલ થયા એટલા ધાણા નથી થયા. અને બધા ફૂલ હોય એટલા બધા દાણામાં, ઓલા બધા ફૂલમાં ધાણા ભરાય નહીં, ફેલાઈ જાય ફૂલ. એટલે એમ તો હાવ હોય 100% બધો દાણો ના થાય. અને હવે પાછું થોડુંક તાપમાન અત્યારે થોડુંક વધારે છે, અને તાપમાનના કારણે હજી ફૂલ ભરવાની પણ સમસ્યા રહી. ને જે કોઈ મિત્રોને પાહતરા ધાણા હોય તો એમાં થોડુંક ઉત્પાદન ઓછું એ મળે, કેમ કે તાપમાન ઓછું આવ્યું હોય એટલે ફૂલ એમાં વધારે ભરતા હોય. અને જો આપણે આવા બધા છે ધાણા. અને જો આ હવે બીજા ખેતરના ધાણા છે, એટલે આમ બાજુમાં જ છે. જો વચમાં એક ચણાવાળું ખેતર આડું છે, એના પછીના એ આપણે પહેલાં જોઈએ એ ધાણા છે. અને આ ધાણામાં થોડાક ઓછા ફૂલ દેખાય છે. આ પહેલાં વટા છે, ઓલા આના પછી વટા છે. આ 12થી 15 દિવસમાં જ આ વાટવાનું ચાલુ થાય આ ધાણા. અને જો ધાણામાં આપણે છેલ્લું પાણી કાઢીએ, ઓછામાં ઓછા 20થી 25 દિવસ તો આમ પળું તણાવવા દેવાનું, તો જ દાણો સરખો ભરાય. આપણે આગળ આ 8 દી પહેલાં પાણી પાયું હોય અને 8 દી પછી સીધા વાટી લઈ, એ ધાણા બરોબર વજનમાં ના થાય. એમાં પાણીનો ભાગ વધારીએ અને વાટીએ એટલે સુકાઈ જાય, તો વજન પણ ઓછો થાય એમાં. અને ફૂલ છોડવો તણાઈને પાકે જમીનમાં, દાણો વજનવાળો થાય, ભરાવદાર. અને પાણી એ જ રીતે આપણે ફૂલ મહિને ભરવાનું ચાલુ થઈ જાય પછી પાણી આમાં ધાણામાં મૂકી દેવું જોઈએ. અને આપણે ફૂલ કોઈ 100% બધા ફૂલમાં આવી જાય પછી એક છેલ્લું પાણી પાઈ દઈ, પછી આ ધાણાને પાણીની કંઈ જરૂર રહેતી નથી. એનો પણ જો આપણે છેલ્લું પાણી ક્યારે પાણી પાયું એનો પણ વિડીયો આપણે આગળ છે, જે કોઈ મિત્રો ના જોઈ જોઈ લેજો.
ને આમાં પણ આપણે જો છેલ્લું પાણી 18-19 તારીખના રોજ કાઢ્યું હતું, 10 દિવસ થયા છે, 10થી 12. અને હજી 10થી 12 દિવસ જેવા ઉઠીએ એટલે આપણે 20થી 25 દિવસ પછી આમ પાણી કાઢ્યા પછી એનું વાઢવાનું ચાલુ થાય છે ધાણા. ને બસ જો આજના વિડીયોમાં આટલું. જે કોઈ મિત્રો આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બસ, ધન્યવાદ.